વડોદરા જિલ્લા LCBની રેડ, ચાણસદ ગામે જનક ધનજી પટેલના ફાર્મમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. વડોદરા જિલ્લા LCBની ટીમ પેટ્રોલિંગમાં ફરતા હતા, તે દરમિયાન ચાણસદથી ચાપડ જવાના રસ્તા પર ધનજી કાકાનો કૂવો ફાર્મના ગોડાઉનમાં તપાસ કરતા ગોડાઉનના ખૂણાના ભાગે તાડપત્રી નીચે જુદા જુદા માર્કરની ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. લાખો રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ મળી એક લાખ સિત્યોતેર હજાર સોના મુદ્દામાલ સાથે દિનેશભાઈ ઉર્ફે દીનો કુતરિયાભાઈ વહોનિયા રહે ચાણસદ, ધનજી કાકાના કૂવો મૂળ રહે અલીરાજગઢનાઓને ઝડપી પાડ્યો હતો. જ્યારે વિદેશી દારૂનો જથ્થો લાવીને રાખનાર જનકભાઈ ધનજીભાઈ પટેલ રહે ચાણસદ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.